નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસરમાં APMC હોલ ખાતે ભારતીય જનતા પાર્ટીની તાલુકા અને શહેર પ્રમુખની સેન્સ બેઠક યોજાઈ. ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને વહીવટી માળખાના સંચાલન માટે ચાર વર્ષ પૂર્ણ થતા હોય ભારતીય જનતા પાર્ટીના તાલુકા અને શહેર પ્રમુખ નક્કી કરવામાં તાલુકા અને શહેરમાંથી ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, અગ્રણીઓ અને હોદ્દેદારો સહિત સંગઠનના જવાબદાર નેતૃત્વગણ ઉપસ્થિત રહ્યા. ભારતીય જનતા પાર્ટીના નિરીક્ષકોમાં સેન્સ માટે ધર્મેશભાઈ મિસ્ત્રી, વિવેકભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય સુરત ઉધના ભૂપેન્દ્રસિંહ રાઠોડ, મુકેશભાઈ રાઠવા સહિત તાલુકા અને શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હાજર રહી સેન્સ પ્રક્રિયામાં જંબુસર તાલુકામાંથી દાવેદાર તરીકે સીગામના જિલ્લા કિસાન મોરચા મંત્રી કુલદીપસિંહ દેવેન્દ્રસિંહ યાદવ તેમજ કારેલી ગામના તાલુકા મહામંત્રી બળવંત દોલતસિંહ પધિયારે તેમજ કલ્યાણી ગામના યુવા ઉપપ્રમુખ જયદીપ વિષ્ણુભાઈ પટેલે દાવેદારી નોંધાવી. જંબુસર શહેર પ્રમુખની વાત કરીએ તો જંબુસરમાં ત્રણ લોકોએ પ્રમુખ તરીકે દાવેદારી નોંધાવી, જેમાં જંબુસર શહેર મહામંત્રી મનનભાઈ પટેલ, જંબુસર શહેર મંત્રી અમિતભાઈ પ્રજાપતિ અને જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના સહમંત્રી ભૂપેન્દ્રભાઈ પંચાલે દાવેદારી નોંધાવેલી હોય. હવે જોવાનું એ રહ્યું કે ભારતીય જનતા પાર્ટીની લેવાયેલી સેન્સ પ્રક્રિયામાં હવે કોના માથે પ્રમુખ પદનો તાજ દોરાય છે એ જોવાનું રહ્યું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની જાહેર પહેલ જોતા એવું લાગી રહ્યું છે કે જંબુસર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મનનભાઈ પટેલ તથા જંબુસર તાલુકા પ્રમુખ તરીકે બળવંતસિંહ દોલતસિંહ પધિયારનું નામ આગળ ચાલી રહ્યું છે.
વિવેક પટેલ, પૂર્વ ધારાસભ્ય, ઉધના વિધાનસભા સુરત, પૂર્વ ચેરમેન, ગુજરાત હાઉસિંગ બોર્ડ, પૂર્વ પ્રદેશ મંત્રી. આજરોજ જંબુસર ખાતે જંબુસર તાલુકા અને સાથે સાથે જંબુસર શહેર એના જે બુથ અધ્યક્ષો છે એમની એક પરામર્શ બેઠક કરવામાં આવી. પાર્ટીની ગાઈડલાઈન મુજબ જે વિષય અમારે અમારી આજે બેઠકની અંદર મૂકવાનો હતો તે બેઠકની અંદર મૂક્યો છે.
જંબુસર તાલુકાની અંદર પણ ખૂબ જ મોટી સંખ્યામાં જે અમારે બૂથ અધ્યક્ષોની અપેક્ષિત શ્રેણી હતી એ ઉપસ્થિત રહ્યા અમારા કાર્યકર્તાઓ અને સાથે સાથે બૂથ અધ્યક્ષશ્રીઓ. અને જંબુસર નગરની પણ વાત કરું તો એની અંદર પણ જે અપેક્ષિત આગેવાનો બૂથ અધ્યક્ષો હતા એ પણ ઉપસ્થિત રહ્યા. ખૂબ સરસ મજાની બેઠક રહી. પ્રદેશે જે ગાઈડલાઈન આપી છે એ પ્રમાણેની ના દરેક વિષયો પણ આ બેઠકની અંદર અમે મૂક્યા છે અને આટલી જ વાત મારે તમારી સમક્ષ મૂકવાની હતી. અને જિલ્લાના ચૂંટણી અધિકારી તરીકેની જે મારી જવાબદારી છે અને મારી સાથે જે અમારા બંને જિલ્લાના આપણા સહચૂંટણી અધિકારીઓ અને સહાયકશ્રી પણ આ સાથે ઉપસ્થિત રહ્યા હતા.
કેટલા દાવેદારો કેટલા?
અંદાજિત કેટલા લોકો દાવેદાર છે તાલુકા અને શહેરમાં?
દાવેદારોમાં તો આમાં ત્રણ ત્રણ લોકો ઉપસ્થિત હતા.
કોણ કોણ હતા તાલુકામાં
એ એ એ વિષયમાં નથી પડતા અમે, પણ જંબુસર શહેરમાં ત્રણ જેટલા દાવેદાર નહીં કહીશું એને દાવેદાર, આમાં ઈચ્છુક અમારા મંડળના પ્રમુખે ઈચ્છા દર્શાવેલી, કારણ કે એ અમારા ભાજપ પરિવારના છે ભાઈ, આ અમારી અમારું સંગઠન છે, તો એની અંદર ત્રણ જેટલા દાવેદારોએ એટલે ઈચ્છુક મિત્રોએ અમારી દાવેદારી કરેલી છે.
પ્રમુખ તરીકે?
અને સાથે સાથે આપણા જે જંબુસર તાલુકાની વાત કરીએ તો લગભગ છ થી સાત મિત્રો અમારા છે પરિવારના, એમણે પોતાની દાવેદારી રજૂ કરેલી છે.